નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના બાંઠીવાડા ગામે હિન્દુ ધર્મનો હોળીનો પવિત્ર તહેવારની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે. બાંઠીવાડાના આજુબાજુના 12 મુવાડાના હજારો લોકોની જનમેદની ભેગી મળીને હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે સવારે 11 વાગે અનોખી રીતે પ્રાચીન પરંપરાઓ મુજબ હોળી પ્રગટાવવામાં આવતા હોળી જોવા લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. બાંઠીવાડા વિસ્તારમાં દિવાળી કરતાં પણ હોળી સૌથી મોટો તહેવાર ગણાય છે. હોળી ઉજવવા લોકો દેશ પરદેશમાંથી પોતાના વતનમાં આવે છે. મેઘરજ તાલુકાના બાંઠીવાડા ગામે છેલ્લા ઘણા વર્ષોથી હોળીનો તહેવાર ધૂળેટીના દિવસે ઉજવવામાં આવે છે અને આ ગામમાં આજુબાજુ આવેલ 12 મુવાડાના લોકો એક વિશાળ ખેતરમાં હોળીના ઢોલ સાથે દાંડિયા રમવા માટે રંગબેરંગી લાકડીઓ સાથે એકત્ર થયા હતા અને એકત્ર થયેલ આ લોકોએ મુવાડાવાર અલગ અલગ જૂથ બનાવી હોળીના ઢોલના તાલે દાંડિયાની રમઝટ જમાવી હતી, જેમાં યુવતીઓ અને મહિલાઓ દ્વારા વગાડવામાં આવતા ઢોલ અને રમવામાં આવતો રાસ સૌ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું અને 10,000થી પણ વધુ લોકોની ઉપસ્થિતિમાં સંયુક્ત હોળી પ્રગટાવવામાં આવી હતી અને મોટી સંખ્યામાં હોળીની પ્રદક્ષિણા કરવા અને નાળિયેર હોમવા લોકો મોટી સંખ્યામાં લાઇનમાં જોડાયા હતા અને હજારોની સંખ્યામાં હોળીમાં નાળિયેર હોમાયા હતા. આ નાળિયેર હોમાવાના દ્રશ્ય જોઈ સૌ લોકો આશ્ચર્યચકિત થયા હતા. આ તહેવારને લઈને યુવાનો, વૃદ્ધો અને મહિલાઓ સહિત સૌ લોકોમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો અને આ રીતે 12 મુવાડાની સંયુક્ત હોળીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. હોલિકા દહનના દર્શન પછી બારે મુવાડાના લોકો પોતપોતાના મુવાડામાં જઈ ઢોલ રમે છે. ત્યારબાદ આ જ દિવસે સાંજે જે સ્થળે હોલિકા દહન થયું હતું તે જગ્યાએ સમગ્ર ગામ પાણીનો લોટો લઈ હોળીને ટાઢી પાડે છે તથા હોળીના સ્તંભની નીચે મૂકેલ માટીના લાડુ તથા કુંભ કાઢી તેમાં કેટલો ભેજ રહેલો છે તેના ઉપરથી વસ્તારો એટલે આવતું વર્ષ ખેતી માટે કેવું રહેશે તે નક્કી કરવામાં આવે છે. આમ આ વિસ્તારમાં બક્ષીપંચ સમાજના લોકોએ જૂના વેર ઝેર ભૂલી જઈ એક મેક થઈ હોળી ઉત્સવ ઉજવી વર્ષો જૂની આ પરંપરાને જાળવી રાખી છે. સમાજના મુખીની હાજરીમાં હોળી પ્રગટાવી હોળી ઉત્સવની પરંપરા શૈલી મુજબ અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે. અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar, Arvalli news bureau office, Modasa.
દ્વારા સરપંચ, મારા બાંઠીવાડા ગામ 15-18 કિલોમીટર ઘેરા મારું ગામ આવ્યું. મારા ગામની અંદર એક જ ઠાકોર સમાજ છે. મારા ગામની અંદર 12 મુવાડા આવ્યા, અમે 11 મુવાડા, અમે સાથે મળી અને અમે બધા જ ઢોલ લાકડીઓ સાથે અમે સુલે શાંતિથી એક જ જગ્યાએ અમે હોળીનો તહેવાર ઉજવીએ છીએ.
કોઈ વિવાદ વગર અમારા ગામની એકતા, અમારે ઠાકોર સમાજ, અમારા ગામની અંદર એક જ સમાજ છે, અમારે બીજો કોઈ સમાજ નથી મિત્રો. એટલે અમારે એક જ સમાજ, અમારા ગામની એકતા. અમે વડીલો, યુવાનો, અમારા વડવાઓ કરતા આવ્યા અને અમે એ કરીએ છીએ. પરંપરાગત અમે હોળીનો તહેવાર અમે સૌ સાથે મળી અને અમે ઉજવીએ છીએ.
હોળી પૈકી આ ઠાકોર સમાજ બધું મળ્યો છે, આનંદ ઉલ્લાસથી તહેવાર ઉજવ્યો છે.
ઠાકોર સમાજ આ બધું
અને અમે આ હોળી દરમિયાન ખરાબ વિચારો અને કુરિવાજો બધું અમે હોળીની અંદર આ અગ્નિની સાક્ષી એનું દહન કરીએ છીએ અને ભાઈચારા એકતાનું વાતાવરણ સર્જીએ છીએ. અને હોળીની અંદર ગાગર મૂકી, ગાગરમાં ચાર લાડુ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો એ મૂકી અને ગાગરમાં પાણી રેડી અને હોળી પ્રગટાવીએ છીએ. અને સાંજના 4 વાગે એ લાડુ કાઢવામાં આવે છે. તો કેવા ભીંજાયા એના પરથી અમે આગામી ચોમાસાનું વર્તારો કરીએ છીએ અને ચોમાસું કેવું જશે એના અનુમાન કરીને ખેડૂતો પોતાની ખેતી કરી ગુજરાન ચલાવે છે. અને ગાગરનું પાણી આંખો પર લગાવી અને આંખો પર લગાવે તો આંખોનો રોગ થતો નથી અને સદાય આંખોના રોગથી મુક્તિ મળે છે. એ અમારી પરંપરા, આસ્થાનું પરિવાર રહેલ છે. જય હિન્દ.
સાથે બધા શ્રીફળ એક જ સાથે પૂજતા હોય છે અને દરેક દરેક વ્યક્તિ સાથે દરેક સાથી વ્યક્તિ સાથે મળીને, હળી મળીને આ હોળીનો તહેવાર ઉજવતા હોય છે. અસ્તુ.